એને કંટ્રોલ કરવા માટે થઈ અને આજે બાપુર પોલીસની સાથે અમે લોકો પેટ્રોલિંગમાં નીકળ્યા છીએ આ સરદાર એ રોડ રાજવા રોડ કહી શકાય એ રોડ ઉપર અમે લોકો અત્યારે પેટ્રોલિંગ કરી રહ્યા છીએ અને જે કોઈ વ્યક્તિ શંકાસ્પદ દેખાય છે એને ચેક કરીએ છીએ જે લોકો અસામાજિક તત્વો અમને રોડ પર દેખાય છે એ લોકોને બધાને અમે પૂછપરછ કરી અને શંકાસ્પદ દેખાય અને વાહન ચેક કરીએ છીએ અમે વાહન જપ્ત કરીએ છીએ અને અલગ અલગ પ્રકારની કાર્યવાહી કરી છે અને ચેક કરીને જો એવું કંઈ લાગે એની પાસે તમે ગુનો પણ દાખલ કરી શકો આ વાહનો અમે રિટેન કર્યા છે જે વાહન નંબર પ્લેટ નથી જે વાહનમાં શંકાસ્પદ લાગે બધા વાહનો અમે રિટેન કરી રહ્યા છીએ દસ વાગ્યા થી બાર વાગ્યા સુધીમાં અત્યારે અમે પેટ્રોલિંગ કરી રહ્યા છીએ અને આ કાર્યવાહી આખા રોડ સુધી અમે કરવાના છીએ બાર વાગ્યા સુધી સરદાર એસ્ટેટ થી લઈ અને આજવા રોડ સુધી આપણે